So friends, અત્યારે વાગવામાં વાગી ગયા છે 12 અને 12 વાગે હું જઈ રહ્યો છું અત્યારે 12, કારણ કે મારા ફ્રેન્ડ, એટલે કે ફ્રેન્ડ ગણો તો બી અને મારા મોટા ભાઈ ગણો તો બી, અને મારો ડીજે પાર્ટનર એટલે કે અમારા મિતભાઈનો આજે બર્થડે છે. સો 12 વાગે અમે બધા ફ્રેન્ડો ભેગા થઈને સેલિબ્રેશન કરીશું અને તમારી જોડે શેર પણ કરીશું. તો તમે પણ વ્લોગ જોજો, ખરેખર વ્લોગ જોવાની બહુ જ મજા આવશે, કારણ કે અમારા બર્થડેની અંદર બધાની ફૂલ મોજ મસ્તી હોય. અને જોઈ શકો છો અમારા ફ્રેન્ડ ગ્રુપ આવી ગયું છે આખું જોરદારનું. અહીંયા કેક બેકની સજાવટ થઈ ગઈ છે. જો
એ બ્લોગ બંધ કરી દે તું પેલા.
આઠ, આ તો માં ભાઈ જોરદાર લાગે છે. આઠ નીલકંઠ ઇવેન્ટના ઓર્ગેનાઇઝર જો ફાયરો બાયરો લગાવી રહ્યા છે, ગનો તૈયાર કરી રહ્યા છે.
ઓકે. ઓર્ડર નથી જોતા, છોકરી જોવે છે બસ.
ઓહો, ચમ પૈણ ઉપડ્યું છે હવે? હે
ના મૂકે ક્લિપ, ના મૂકે.
હે, પૈણ ઉપડ્યું છે?
સોરી ભાઈ, મારે વાત જ નહીં કરવી.
ના ના બોલ. બાપુ, ઓ બાપુ, અને બર્થડે બોય આવી ગયા છે. આઠ મિત્યા, હેપી બર્થડે.
અરે આનો કો બ્લોગ બંધ કરો લ્યા. અરે હવે હું તારે શું કહું, તારા બ્લોગ બંધ કરી દેજે તું આજે. બંધ કરી દે ને યાર, તો બહાર આવ્યો છું રાશન બ્લોગ ઉતારે છે.
અલા આ તો સ્પેશિયલ 4 વાગે મેકવાનો છે, બે બનાવવાના છે આજના. આજે આ તો સ્પેશિયલ 4 વાગે અલગથી જશે, ઓનલી ફોર મિત બર્થડે. બાપુ મોજ. આ બધા અમારા રૂપિયા છે, આ બધા અમારા રૂપિયા.
હા નહીં યાર.
સો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ બધા જબરી મસ્તીએ ચડ્યા છે, એકબીજાની ખેંચમતાણી ચાલી રહી છે, ધબાધબી. એટલે મારે વોઇસ ઓવર કરવો પડે એવો હતો, કારણ કે ખબર જ હોય કે બધા ફ્રેન્ડો ભેગા થયા હોય એટલે મસ્તીઓ કેવી હોય, એના માટે થઈને વોઇસ ઓવર કરી લીધો મસ્ત મજાનો. અને અહીંયા અમારા ભાઈની કેકોની સજાવટ થઈ ગઈ છે અને ભાઈ સામે તૈયાર થઈ ગયા છે. આ જોઈ લો મેં
આનો હું એક વિડીયો આલીશ બ્લોગમાં નાખવા માટે.
હા, હું હા, જો જો જો, શું કરવાનું છે ભાઈ? ઓકે, મૂક જલ્દી યાર.
Birthday to you, happy birthday to you.
Happy birthday.
પેલા લે બર્થડે બોય ને.
બર્થડે બોય કેક આપવા નીકળી ગયા છે. હા, ટે ટે ટે. બધા કેક ખાજો હો લ્યા, બધા કેક ખાજો.
કોકની બર્થડે હોય તો તાર પૈસા કમાઈ લેવાના એવું બ્લોગ બનાવી.
હા હા હા, પણ હજુ એટલા બધા આવતા નહીં કે કોકની બર્થડે નો ખર્ચો નીકળી જાય.
આવું પડે પ્રમોટ
એટલા આવતા હોત તો મજા મજા આવી જાય.
એવું છે.
તો હું રોજ લોકોના બર્થડે મનાવું.
ખેંચાય ને.
જો આ કોઈ કેક ખાવા રેડી નહીં.
નહીં, મારે તો ઘેર જવું.
જો બધા ઉભા રહ્યા, કોઈ કેક નહીં ખાતું.
ના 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 ભાઈ, સોરી.
તું ખા, તું ખા, તું બે મુઠે ઠોક.
તને બે મુઠે ઝાપટવા તો જોવો છે.
મેં તો ખાધી જો આઈ રે.
કંકોડા ખાધી.
કાંકુડાનું શાક અવાર બને.
હા,
મજા આવે નહીં પરોઠા જોડે કંકોડાનું શાક.
500 જણા દોડાયા તો
500 ડોબાન દોડાયા હતા.
એક ગેટું દોડો ઓમ, એક ગેટું દોડો ઓમ. અને આ લેતો કે
ઉતારામ.
એ જુહાપુરાના જમાઈ, Don't argument.
નજીક જ છું.
ગેટામાં ગેટું.
અલ્યા ના ભલે બ્લોગમાં તું.
જુહાપુરાના જમાઈ કોણ લાવે? જુહાપુરાના જમાઈ એ મન્યા, હું છે જુહાપુરાના જમાઈ છે.
મન્યો.
500 વાળું બી આવું લાવ.
વિજયભાઈ ક્યાં જવાનું? આ તમારી ઉપર બંદૂક રાખીને
એ આ બગાડ જો, હું નહીં આવું ભાઈ.
દિલથી લગાવવું જોઈએ, પછી પૂછવાનું ના હોય કોઈને.
આ તમારા ખભે બંદૂક રાખીને ભડાકા ફોડી રહ્યો છે.
કાલે કાલે તું લગાવજે, હું તને કાલનું કહું ને.
હું અત્યારે હું લગાય.
તારે મને જેટલી કેક લગાવી એટલી કાલ લગાવી, હું લાવીને આલીશ.
એ સચિન, તને નહીં આવડતી યાર, તને નહીં આવડતું.
આજે નહીં.
આમ
તો અહીંથી એક કઢાવું.
કાલ લગાવી, પ્રેમથી થોડી લગાવી.
પ્રેમથી. હા, પ્રેમથી જ લગાવ.
આપડા આ હરિદર્શન છે ને પેલું
તારે બગડશે નહીં. હા હા,
હરી મોડું જોઈએ છે બેટા. નાક નાક મેન હોવું જોઈએ. કાન.
હા, આ દાઢીમાં આમ કર, કાળી કાળી કરી છે તો.
બસ લે આવે.
ચલો ભાઈઓ, મળીએ. Bye bye, good night.
Good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય જય.
બંધ કર દે છે.
આવું બધું ખબર પડી હોત તો બાપા અમે આવું ના કરતા હોત. ચોક નોકરીએ ના લાગ્યો હોત સારી જગ્યાએ.
હું એ કોણ?
જાય બોલા.
સો ફ્રેન્ડ્સ, અત્યારે બર્થડે સેલિબ્રેશન કરી લીધું છે અને અત્યારે બર્થડે બોયને લઈને અમે નીકળી ગયા છીએ બહાર.
મજા આવશે અહીંયા આગળ.
અને હવે ક્યાં જઈશું એ નક્કી નહીં.
અને ઇન્કમ ચાલુ કરવી છે ગમે તેમ કરી.
અમારા પંકજભાઈ ક્યાં લઈ જશો પંકજભાઈ?
રતનપુર બોર્ડર.
એ માં કસમ, મારે કાલ સ્કૂલ છે હો, એટલે એ પ્રમાણે મને પાછો લાવજો.
लतीफ भाई यहाँ पे मूछों को ताव देते हुए। તો ફ્રેન્ડ્સ, ક્યાંય આગા નહીં જતા, અહીંયા બહાર ચાની દુકાને જ જઈએ છે ચા પીવા, એટલે ટેન્શન ના લેતા કે રતનપુર બોર્ડર જઈએ.
તે બધા ફોટા મોકલજે ને.
તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે રવેચી ટી સ્ટોલ. હવે અહીંયા મસ્ત મજાની ચાયની ચુસ્કી લઈશું.
આવ્યો ને.
અરે જોરદાર, કાલ હોનાના ભાવે વેચાવાના. સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં વાગી ગયા છે 12:45 અને 12:45 અમારા ભાઈ એટલે અમારા મિતભાઈનો બર્થડેનું સેલિબ્રેશન અમે કર્યું. તો તમે લોકોએ જોયો વિડીયો, તમને લોકોને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો. અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.